સ્માર્ટ સ્કૂલના દાવા વચ્ચે રાજ્યમાં સરકારી શિક્ષણના મોડલની વાસ્તવિકતા સામે આવી છે. સૌથી વધુ સરકારી સ્કૂલો હોય તેવા રાજ્યોમાં ગુજરાતનો ક્રમ 15મા ક્રમે છે. રાજ્યમાં કુલ 34,597 સરકારી શાળા છે. રાજ્યની સૌથી વધુ સરકારી શાળાની યાદીમાં ગુજરાતનો ક્રમ ઝારખંડ કરતા પણ પાછળ છે. 1,37,000 સરકારી શાળા સાથે ઉત્તર પ્રદેશ પહેલા ક્રમે છે. એટલું જ નહીં, સરકારી આંકડા અનુસાર રાજ્યમાં 5 વર્ષની 443 સરકારી શાળા બંધ થઈ ગઈ છે. સ્માર્ટ સ્કૂલના દાવા વચ્ચે રાજ્યમાં સરકારી શિક્ષણના મોડલની વાસ્તવિકતા સામે આવી છે. સૌથી વધુ સરકારી સ્કૂલો હોય તેવા રાજ્યોમાં ગુજરાતનો ક્રમ 15મા ક્રમે છે. રાજ્યમાં કુલ 34,597 સરકારી શાળા છે. રાજ્યની સૌથી વધુ સરકારી શાળાની યાદીમાં ગુજરાતનો ક્રમ ઝારખંડ કરતા પણ પાછળ છે. 1,37,000 સરકારી શાળા સાથે ઉત્તર પ્રદેશ પહેલા ક્રમે છે. એટલું જ નહીં, સરકારી આંકડા અનુસાર રાજ્યમાં 5 વર્ષની 443 સરકારી શાળા બંધ થઈ ગઈ છે.